હેલો ગાઈસ, કેમ છે? સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આજે અમે આવ્યા છીએ જામજોધપુર મારા ફઈના ઘરે. તો બધા સાથે તમને મળાવું છું. અને અત્યારે તો અમે જઈએ છીએ સિધસર ઉમિયામાના મંદિરે. તો ચાલો ત્યાંનું આપણે તમને કન્ટિન્યુ કરીએ, ત્યાંનું બતાવીએ. ચાલો આગળ મળીએ. અને જો અમારા ત્રિધાબેન હજી ઉઠીને બેઠા છે, થાકી ગયા છે બહુ, બરાબર ને ત્રિધાબેન? હજી નીંદર આવે છે? કેમ નથી બોલતા? વ્યુઅર્સને હાય તો કર.
હાય,
કેમ છો? કેમ
કેમ છો?
અમારા ત્રિધાબેન જો આજે લગ્નમાં આવ્યા હતા, એના બે કાકાના લગ્ન હતા, બરાબર ને ત્રિધાબેન?
હા.
એટલે બે દિવસથી બેન રોજ તૈયાર થતા હતા, રમતા હતા, એટલે થાકી ગયા છે અમારા ત્રિધાબેન, બરાબર ને? તો ચાલો ફરવા જવું છે કે ત્યાં સુઈ જવું છે હવે?
હા. ના, ફરવા જાઉં છું.
ફરવા જવું છે તો થાક નથી લાગ્યો, બાકી એને જો નીંદરમાં છે બેન અમારા. તો ચાલો આપણે આગળ કન્ટિન્યુ કરીએ. હાલ આમાં 10નો સિક્કો નાખવાનો છે. હાલ અમારે સોરી
એટલે ક્યાં આમાં જ નાખવાના આવે ને? હા, નાખી દે અંદર.
જો અહીંયા
જો પછી બસ સીધા નીચે ઊભી રહે.
એ
10નો સિક્કો નાખીએ એટલે શિવલિંગમાં અભિષેક થાય.
બસ ના અભિષેક કરે,
જય મહાદેવ.
અભિષેક કરે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હાલો, 12 શિવલિંગના નામ બોલી જાઓ ભાભી.
12 શિવલિંગના એક તો જ્યોતિર્લિંગ છે.
પાપા શીખોના
બારે જ્યોતિર્લિંગ જ છે.
ચાલો, જેને બારે જ્યોતિર્લિંગના નામ યાદ હોય એ કમેન્ટ કરી દેજો ભૂલ્યા વગર.
મજા આવે.
શૂટમાં વેટિંગમાં વારો આવી ગયો આપણો.
હાય,
હાલો ત્રિધાબેન,
चलता रहे हैं हम, उड़ रहे हैं।
હું આ બધા જોવા આવ્યા ગયા. 10 ના શિખર એક બધા જોવા ગયા.
ચાલો બધાનું welcome છે.
हेलो, मैं गाड़ी चलावो
ચાલો, આજે અમારા વ્લોગમાં નવા ભાભી આવ્યા છે. એ પહેલી વાર આવ્યા છે જો કે વ્લોગમાં.
માર ગાડી
એ અમારા ભાભી છે અને આ બે ભાભીને તો ઓળખો છો, ભાઈ છે ને આ બે અમારા ભૂલકાઓ. બરોબર ને સૌર્યભાઈ?
એટલે મેં ભૂલકાવો નથી હો.
તો કોણ છો
અમાર નામ ત્રિધા હે. બોલી
સૌર્યભાઈ? ક્યાં આવ્યા છો?
દઈએ
ક્યાં દરિયો આવ્યો?
દરિયાને શિસ્ત દળ બાર સીધા નીચે ઉતરજો, ઓલા ભાઈ ખીજે.
આવ્યો
સિધસર. ક્યાં આવ્યા છી?
શિસ્ત.
સિસાઈ
સિધસર.
સિસાઈ.
હા બરોબર. હાલો, ભાભીએ વાસણ રાખી દીધા છે મશીનમાં ધોવા માટે.
તો તમે ઘણી જગ્યાએ વાસણ ધોવાનું મશીન આવે એવું સાંભળ્યું તો હશે જ. તો ચાલો આજે હું તમને બતાવું છે વાસણ ધોવાનું મશીન. તો જો એમાં આપણે વાસણ સાફ કરીને જે કંઈ પણ આપણે ખાવાનું હેઠું હોય એ બધું સાફ કરીને તેમાં વાસણ ગોઠવી દેવાના છે. અને અહીંયા ભાભી પણ વિચારે છે કે હાલો હું પણ લઈ લઉં આ વાસણ ધોવાનું મશીન. તો જો ભાભીએ ફટાફટ વાસણ મસ્ત મજાના ગોઠવી દીધા છે એમાં.
અહીંયા જો આમાં ત્રિધાબેન.
ત્રિધા શું કરે? ત્રિધા શું કરે?
હે પોતા.
હે, આજ તો એમ નહીં, આજ તો ફૈબાનું ઘર ચમકી જાય હો.
ક્યારેક ઘરે કરી દેજે.
બાકી ચક ચકાચક.
મમ્મી
જો અહીંયા આપણે કમ્પ્લીટ થઈ ગયું મશીનમાં કામ. ભાભીએ જવા દીધું જો અંદર.
હા
હવે પેક કરી દેવાનું.
નાવા જાઉં મમ્મી, નાવા જાઉં મમ્મી, નાવા જાઉં, નાવા જાઉં મમ્મી, નાવા જાઉં.
આ નાખ્યો પાવડર.
હાલો, મશીન ચાલુ થઈ ગયું છે. હવે પાછા જમવા બેસીએ ત્યારે વાસણ લઈ લેવાના આમાંથી.
હા, હમણાં જો મસ્ત ના હુકાઈ જાહે.
તો ભાભીએ ખોલી લીધું છે મશીન, જો બતાવે છે આપણને. આપણે જેવા હાથેથી ધોઈએ એવા જ મસ્ત મજાના વાસણ ધોવાઈ ગયા છે. તો હવે ડાયરેક્ટ આપણે જમવા માટે જ લેવાના રહે વાસણ. આપણે ડાયરેક્ટ એમાંથી લઈને આપણે એમાં જમી શકીએ છીએ.
अभी मजा आएगा ना।
તરણ તરણ આવ્યો.
જા સોરી, તું દઈ આવ જા, ફૈબા પાસે જ લઈ લે.
લઈ લે. આમાં અંદર ના નાખ દેતો, નીકળીને આમ આઘા નાખ. નાખ ઓલી બાજુ, ઓલી બાજુ નાખ, ઓલા ગલું નાખ ને.
લાવો.
આમ આમ ઊભો તો રે સીધો.
ઓલો કૂતરો હે ને વ્હાઈટ ની આગળ ઈએ.
જો.
આમ ફરતો, આમ ફરતો, સીધા સામે જો.
દઈ દીધું તે ગલ્લોને દીધા બિસ્કિટ?
હે? હા.
હા. આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરશું. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો છે એ જલ્દી જલ્દી લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો, અને આ મશીનના રિવ્યૂ કેવા છે એ તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ બીજા વ્લોગમાં. Bye bye.